ઉમાશંકર જોશીની કેફિયત હું તમને વાત કરું એના પહેલા, ઉમાશંકર 1911માં જન્મ્યા, 1988માં એમનું મૃત્યુ. ગુજરાતી સાહિત્યમાં ઉમાશંકરનું આગમન એ ભારતીય સાહિત્યની એક બહુ જ મોટી ઘટના છે. ઉમાશંકર જોશીએ કહ્યું છે કે હું ગુજરાતી ભાષામાં લખનારો ભારતીય સર્જક છું. છેક ગાંધીયુગથી યાત્રા શરૂ થાય તો 1989માં, 88માં જ્યારે મૃત્યુ થાય ત્યાં સુધી કવિતા સતત લખતા રહ્યા છે. વાર્તા 1945 પછીથી એમની પાસેથી સારી નથી મળી, નાટકો પણ નહીં, પણ કવિતા સતત આવતી રહી છે. ઉત્તમ અનુવાદક, કાલિદાસનું શાકુંતલ અને ભવભૂતિનું ઉત્તર રામચરિત, એના ઉત્તમ અનુવાદો ઉમાશંકર પાસેથી મળ્યા છે. તો આવા ઉમાશંકર, એની કેફિયત જો જાણવી હોય તો થોડુંક એમના વિશે જાણવું પડે. 21 જુલાઈ 1911ના રોજ ઉત્તર ગુજરાતના ઈડર તાલુકાના બામણા ગામે જન્મેલા ઉમાશંકર ના પિતા શામળાજી પાસેના ડુંગરોમાં આવેલ બે જાગીરોના કારભારી હતા, એટલે ડુંગરાવાળા તરીકે ઓળખાતા. બામણામાં એમનું ઘર ડુંગરની તળેટીમાં ઠીક ઠીક ઊંચાઈ પર. બહોળા કુટુંબના વહાલ અને પ્રકૃતિની ગોદના સંસ્કારે આ કવિ માનસને પોષું છે. બાળપણની વાત કરતા ઉમાશંકરે એક જગ્યાએ લખ્યું છે, ડુંગરની ભેખડે આવેલા ઉગમણા ઘરની સામે ક્ષિતિજ પર ગિરિમાળાને મથાળે રમતા ઉષાના રંગો અને એમાં ક્યારેક તરવરતો સારસોનો ધ્વનિ, લીલાછમ ખેતરો, ચોમાસાના ઉત્સવો, ઉજાણી અને મેળા, આ બધા દ્વારા કુદરતનો અને માનવ જીવનનો સંસ્પર્શ અનુભવાતો. ઉમાશંકરે કહ્યું છે કે એમના ગીતો પર ગામડાના લગ્નના ઉત્સવો અને મેળાઓનું ઋણ બહુ મોટું છે. આ પણ કેફિયત છે. શબ્દની સભાનતા ઉગતી વયથી જ એમનામાં હતી. બ્રાહ્મણોના વેદોચ્ચાર, છંદગાન અને ખાસ ગ્રામ સમાજના લોકોની ભાષા તરફ નાનપણથી એમનું ધ્યાન ખેંચાયેલું અને એટલે છેલ્લું છાણું જેવી વાર્તા, એની અંદર લોક બોલીની જે શક્યતા તાગી બતાવી છે ઉમાશંકરે, એના સંસ્કાર એ અહીં પડેલા છે. બામણામાં 4 ધોરણ પૂરા કરી વધારે સગવડ નહીં હોવાથી ઈડર છાત્રાલયમાં રહી આગળ ભણ્યા. અહીં પન્નાલાલ પટેલ મળ્યા. પન્નાલાલ 8મા ધોરણ પછી ઉઠી ગયા. ઉમાશંકર 10મા ધોરણમાં વડા છાત્ર બનેલા, એટલે કે હેડ બોર્ડર. વર્ષ દરમિયાન એક સાથે ભણનાર પાસેથી છંદો શીખ્યા. મેટ્રિકના અભ્યાસ માટે અમદાવાદ આવ્યા ત્યાં સુધીમાં સરસ્વતીચંદ્ર ભાગ 1, દલપત કાવ્ય, ગિરધરનું રામાયણ, સાહિત્ય રત્ન, કાવ્ય માધુર્ય, લોર્ડ ઓવેબરીના પ્લેઝર્સ ઓફ લાઈફ, આ બધું એમણે વાંચી કાઢેલું. ઈડરમાં એ પ્રદેશોના નાયકો અને ભોજકોએ ભજવેલા નાટકો જોયેલા. તો આ પરિબળોએ એમના પર કેવો પ્રભાવ પાડ્યો એની વાત ઉમાશંકરના શબ્દોમાં. ઉમાશંકર કહે છે, જ્યાં સુધી મથામણોનો ખ્યાલ કરું છું ત્યારે થાય છે કે કેટલા ઓછા વિદ્યા પોષણ પર હું ઉછર્યો હતો. સાહિત્યના પુસ્તકો મારા રસ્તે આવ્યા નહીં. ઈડરની અંગ્રેજી શાળામાં 8 ભણવા ગયો, આગળ ભણવા ગયો, ત્યાં હેડમાસ્ટરના ટેબલ પર પડેલું NM ત્રિપાઠીના પુસ્તકોનું સૂચિપત્ર, એમાં કવિતાના અને અન્ય પુસ્તકોના તથા એના કર્તાઓના રોમાંચિત કરી દેવા નામો મારા મનને એ ભરી દેતા હતા. અભ્યાસ વિષયોના શિક્ષકો ઘણા સારા મળ્યા. અભ્યાસમાં આગળ વધવું હવે શક્ય બન્યું. પણ કવિતા શિક્ષક ખાસ સાહિત્ય રુચિ પોતે ધરાવતા હોય અને બીજામાં જગાડે કે ખીલવે એવા શિક્ષક કે મિત્ર મને શાળા જીવનમાં કદી ન મળ્યા. આ બહુ મોટી ખોટ હોય છે. પણ ચિત્તને શબ્દો ગટક ગટક પીવાની ટેવ, આ બધા ઉમાશંકરની જ કેફિયત છે એમના જ શબ્દોમાં. પણ આંખ મૂળથી કાચી, એમાં વળી કશીક ધૂનમાં ખોવાઈ ગયો હોવ તો આંખ બિચારી ઘણું જોવાનું ચૂકી જાય. ગમે તેવી ધૂનમાં પણ કાન સરવા, કવિતા કાનની કળા છે. સંભવ છે ધૂન પણ કાનને કંઈ પહોંચ્યું એના કારણે હોય. શબ્દે શબ્દે આસપાસનો લોક ઉઘડતો આવે. ડુંગરો, વહેળા, નદી, તળાવ, ખેતર, કુવા, પશુ પંખી, જીવ જંતુ, ઝાડી જંગલ, ચંદ્ર, સૂર્ય, તારા, વાદળ, વીજળી, ગડગડાટ, વંટોળિયા વગડો, વંટોળિયા કોરણ, હિમ, લૂ, ધૂળ, કાદવ, મંદિરો, ખાળા, સ્મશાન, વગડો, ઉત્સવો, મેળા, પંચ, ઝઘડા, મારામારી, આ બધાની વચ્ચે ઢોર ઢાંખરથી અભિન્ન ભાવે જીવતા સ્ત્રી પુરુષો, બાળકો, એ આખો આશ્ચર્ય લોક કાન દ્વારા દિવસે દિવસે જાણે કે અંદર ગોઠવાતો જતો હતો. ભલે આંખ દ્વારા મળ્યો, પણ ગોઠવાયો તો કાન દ્વારા. મારા માતાને ગીતો અને કથાઓનો રસ. સોમનાથ લંગડાનું વર્ણન કરતા વડવાઈઓ જેવા એના હાથ એવું એક કહે. પિતાજી નિરક્ષર, ખેડૂતના પુત્ર, પણ એમના અક્ષરોનો મરોડ, કલમ હથોટી અને ખાસ તો કથનની તાદૃશતા પ્રભાવિત કરે એવા. મારા ગામના વડેરાઓ ભલે ને અભણ, મહાજન, વાણિયા, ઠાકોર સૌ ગમે એમ બોલી નાખે, શબ્દનો સતત રસ લેતા રહે એવું મને લાગતું. એક દિવાળી પર ગામ ગયો ત્યારે ઠાકોર સાહેબે એ વર્ષે બહુ ભારે વરસાદ થયેલો એની વાત કરી અને મને કહ્યું, ભાઈ શું કહું, ડુંગરા વહેલાઈ ગયા. એટલે વહેલાઈ જવું એટલે સાંધે સાંધા ઢીલા થઈ ગયા, ધરતી તરવા લાગી. અમસ્તી બે પડોશણોની ગામ ગજવતી વઢવાડમાં પણ હું તો એમની શબ્દોની સરસાઈમાં ખોવાઈ જાઉં. પંચમાં બેઠેલા ઘરડેરાને કે કોઈ માંદાની ખબર પૂછવા આવેલી વૃદ્ધાને સામાના હૃદયને સારી નાખવા માટે એક વાક્ય તો ઘણું થઈ પડે. તો ઉમાશંકર પાસે બોલી ક્યાંથી આવી એનો આ જવાબ છે. એણે કાન બિલકુલ સરવા રાખેલા. ઈડર આવ્યા પછી શબ્દ લયના ઉત્કૃષ્ટ નમૂનાઓ ક્વચિત પાઠ્યપુસ્તકોમાં અને કોઈ હાથ લાગ્યું તે પુસ્તકમાં મળવા લાગ્યા. ફડફડ ફફડાવે ધૂળમાં ચલ્લી પાંખ, અથવા તિથિ પૂનમે શોભતા સાંજ ટાણે, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, દૂરથી ધુમ્મસે પાડ સરખો નદી વચ્ચે ઊભો દિશ્યો હારો જોધો હરિતણું હૃદય ધ્યાન ધરતો, નર્મદની કવિતા કબીરવડ, પિતા કાલના સર્વ સંતાપ સામે, આ બધું મને હાથમાં આવતું ગયું. મોટા ભાઈએ સદભાગ્યે લેમ્બ ભાઈ બહેનની શેક્સપિયરની નાટક કથાઓ મોકલેલી. એમાંથી એ વખતે રાજાનો કેર વર્તાતો ત્રાસ હું ભાઈને કાગળમાં લખી મોકલું. મનમાં મનમાં શબ્દ લઈને કાગળ પર અવતારવાની ગડમથલ લગાતાર ચાલવા લાગી.
એક પ્રકૃતિ દ્રશ્યની વાત કરે છે ઉમાશંકર. દ્રષ્ટિ ઊંચે આકાશમાં જઈ ચડી, રંગો રંગો વાદળ રંગો, જાણે પહેલી વાર રંગો જોતો હોઉં એમ હું ઊભો રહી ગયો. મારું વતનનું ઘર ડુંગરની તળેટીએ છે. ત્યાંથી સૂરજ ઉગતી વખતના સામેના દૂર દૂરના ડુંગર પરના રંગો નહીં જોયેલા એવું નહોતું, પણ આ સાંજની વાત જુદી હતી. જાણે કશાક રંગમયની ઉપસ્થિતિ અનુભવી. એને માટે રંગ શબ્દ વાપરવાથી શું વળે? કોઈક એવી આભા હતી જે શબ્દથી વણ બોટાયેલી રહેવા નિર્માય ન હોય, એટલે કે બધું શબ્દમાં પકડાતું નથી. શબ્દ લય ઉપરાંત ગીત ચિત્ર અજમાવવાની વૃત્તિ પણ ડોકિયું કરી ગઈ. છાત્રાલયના ગૃહપતિના ટેબલ પાસેના પટારા પર અમે ત્રણ વિદ્યાર્થી બેઠા હતા. ગૃહપતિના કહેવાથી પહેલાએ ગાયું, પછી એણે હવે મારે ગાવું એમ પ્રસ્તાવ મૂક્યો. હું એ જ ક્ષણે સંકોડાય પાછળની ભીંતને અઢેલતો બેઠો. ગૃહપતિએ કહ્યું, એ શું ગાશે? જોયું નહીં, પાછો હટી ગયો. સંગીત હું ચૂકી ગયો. ચિત્રની સંગીતની મુશ્કેલી એ છે કે ચિત્રો કરતા તમને બધા ટોળા વળીને જુએ, ગાતા તમને બીજા સાંભળી જાય, પણ શબ્દ અને લયની રમત એવી કે જે મનોમન ચાલ્યા કરે, અને હું એ લીલા કરતો હતો. છાત્રાલયમાં આવ્યો ત્યારે ગુજરાતી નિશાળમાં ભણવા જનાર એકમાત્ર વિદ્યાર્થી પન્નાલાલ પટેલ મારા રાહબર. અંગ્રેજી નિશાળમાં 4 વર્ષ સાથે ભણ્યા પછી એ ઈડર છોડી ગયા. એક વાર્તાની ચોપડી બારીમાં ગૂંચળું વળીને ગોઠવાય તેઓ રસપૂર્વક વાંચતા, તે મને પણ એમણે વાંચવા આપી. કદાચ બીજી પણ 2-3 એવી નવલકથા મેં વાંચી હોય. મેં પણ એક નવલકથા લખવી શરૂ કરી. રોજ રાતે બધા સૂઈ જાય, કોઈ જુએ તો મને પાલવે જ નહીં. એક પ્રકરણ લખું. 6 રાત સુધી એ રીતે નિયમિત લખ્યું. પછી તકલીફ ઊભી થઈ. રાજકુમારી વિજન ડુંગરાના ભોંયરામાં કેદ હતી નવલકથામાં. એને છોડાવવી કેવી રીતે? વાર્તા નાયક નારસિંહ એક મોટા મકાનના પહેલે માળે આવેલા વિશાળ ખંડમાં બંને હાથથી તબિયત વાળી લાંબા ડગલા ભરતો એને છોડાવવાના ઈલાજ વિચારતો આંટા મારી રહ્યો હતો. નારસિંહને કોઈ ઈલાજ ન સૂઝ્યો, તે ન જ સૂઝ્યો, એટલે કે લેખકને ન જ સૂઝ્યું. એ હજી બિચારો આંટા મારતો હશે અને પેલી રાજકુમારી હજી ડુંગરના ભોંયરામાં છે, કારણ કે મને કોઈ દાડો એ નવલકથા પછી સૂઝી જ નહીં.
પછી તો મેટ્રિકના વર્ષમાં અમદાવાદ ભણવા ગયો. ગુજરાતી સાથે અંગ્રેજી કવિતાઓ પણ વાંચી. ઉત્તર રામચરિત વાંચ્યું. મણિલાલ નભુભાઈનો એનો અનુવાદ વાંચ્યો. કોલેજમાં જતાની સાથે સાહિત્યના પુસ્તકો પર ભૂખ્યાની જેમ તૂટી પડ્યો. દિવાળીની રજામાં અમે ત્રણ મિત્રો આબુ ગયેલા. ખીણમાં ગાજતો નિર્ઝર એ આનંદ દ્રવ ન હોય જાણે. શબ્દ લઈ, ભાષા લઈ, આ બધું ક્યાંય ક્યારનું ફૂટું ફૂટું થતું હતું અને એ દિવસે નખી સરોવર પર શરદ પૂર્ણિમા એ સોનેટ જન્મ્યું. સૌંદર્યો પી ઉરઝરણ ગાશે પછી આપ મેળે. આ કાવ્ય દીક્ષા પહેલી વાર અહીં મળે છે. જાહેર સમક્ષ ઊભા રહેવાનો તો સવાલ આવતો જ નહોતો. બીજા વર્ષે ત્રણ ચાર સંસ્કૃત રચનાઓ કરી, આજે પણ જાળવી રાખું એવી. એટલે ઉમાશંકરનું સંસ્કૃત કેટલું સારું, તો જ કાલિદાસના અનુવાદ થયા હોય. કોલેજના બીજા વર્ષના અંતે 1930માં સત્યાગ્રહની લડતમાં ઝંપલાયું. લડત દરમિયાન ક્યારેક ક્યારેક લખાતું. કાચી જેલમાંથી મોકલેલી કૃતિઓ કુમાર અને કૌમુદીમાં પ્રગટ થઈ. સાબરમતી અને યરવડા જેલમાં વાચન યજ્ઞ ચાલ્યો. મરાઠી, ઉર્દુ, બંગાળી આ બધું શીખ્યું. લખવાનું ન થયું કારણ કે લેખન સામગ્રીની મનાઈ હતી. પણ મારા લેખક જીવનની, સમગ્ર જીવનની પાયાની અનુભૂતિ મને સાબરમતી જેલમાં થઈ. આ તમારે યાદ રાખવાનું છે, આબુવાળો પ્રસંગ અને આ. કોઈ કારણે સાથીઓથી છૂટા પડી બીજી બેરેકમાં અને પછી ત્રીજીમાં જવાનું થયું. 4 વાગ્યે અંદર પૂરી દે. 100 જણ માટેની મોટી બેરેકને ઓતરાદે છેડે બારી પાસે ઊભો રહીને વાંચું. એ પછી રાત્રિ આકાશમાં સપ્તર્ષિને જોઈ રહ્યું. મનમાં હસું, બહાર હતો ત્યારે તો કદી તારા ઉપર આટલું વહાલ નહોતું આવ્યું. ખગોળ પરનું જ્યોતિર્વિલાસ વાંચ્યું. તારા જેને બહુ પ્રિય હતા એ કાકા સાહેબને મળવાની તો હજી વાર હતી. સૌ વચ્ચે હું એકલા જેવો હતો. રાષ્ટ્રપ્રેમના વિરાટ તિરંગા તરંગ પર અમે સૌ ઊંચકાયેલા હતા. ભાવાવેશનો પાર નહોતો. આ સમયગાળામાં મને એક નાટક સૂઝ્યું. નક્ષત્રો, ધ્રુવ, અરુંધતી અને સ્વયં કાલ એમાં પાત્રો છે. પ્રથમ દૃશ્યમાં કાલ કહે છે, સૌંદર્યની સ્થાપના સફળતાપૂર્વક થઈ. તેજને પૂરું તારલીએ દીધ પરિમલને ફૂલવશ. બીજું દૃશ્ય ગ્રહમાલાનું.
ત્રીજું દ્રશ્ય ધરતી અને મહાપ્રજાઓનું. આ નાટકે મારા માટે એક આખો અભ્યાસક્રમ નક્કી કરી દીધો. જેલ બહાર આવ્યા પછી ગુજરાત કોલેજમાં પાછો ન ગયો, પણ ગુજરાત વિદ્યાપીઠમાં ગયો, કારણ કે ત્યાં સમૃદ્ધ પુસ્તકાલય હતું અને જંગમ વિદ્યાપીઠ જેવા કાકા સાહેબ કાલેલકર ત્યાં હતા. ત્યાં પહેલા અંકની ત્યાં યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ લખાયો. ત્યારથી ગંભીરતાપૂર્વક મહાભારતનો સ્વાધ્યાયનો આરંભ થયો. પ્રજાઓના ઇતિહાસ અને પહેલા વિશ્વયુદ્ધ અંગેનું સાહિત્ય ઉથલાયું. 1932માં ફરી વિસાપુર જેલમાં સાપના ભારા એ વાસ્તવદર્શી એકાંકીઓ અહીં લખાયા. પછી ધરાસણા સંગ્રામ, ધરાસણા એટલે આપણી બાજુ છે જ્યાં આગળ લોકોએ આઝાદી માટે લાઠીઓ ખાધેલી, એ ધરાસણા સત્યાગ્રહના દ્રશ્યો લખાયા. જેલની એ નોટબુક ક્યારેક ક્યારેક હાથમાં લઉં છું. 1931માં વિદ્યાપીઠમાં રહ્યો તે સમયમાં નાટકની તૈયારી કરતા કરતા વિશ્વ શાંતિ સૂઝ્યું અને 5 દિવસમાં લખાઈ પણ ગયું. વિશ્વ શાંતિનું કેન્દ્રભૂત દૃશ્ય છે પ્રકાશના ધોધ અમોધ ઝીલતી ધપે ધરા નિત્ય પ્રવાસ પંથે. 1932માં પહેલું એકાંકી ઈશુ વિશે રચાયું, શહીદનું સ્વપ્ન. પણ થોડા દિવસોમાં જ મારા ગામની ભાષા એક પછી એક એકાંકીમાં બોલાવા લાગી, સાપના ભારામાં બધે જ, કારણ કે એ વગર છૂટકો ન હતો. પ્રાચીના અને મહાપ્રસ્થાનમાં પછીથી ગતિ કરી. આત્માના ખંડેર સોનેટ માલામાં અસ્તિત્વવાદી આંતરયાતનાના અને અસારતાવાદના કંઈક આગોતરા ઓછાયા છે અને સાથે જ યથાર્થના સ્વીકારની ઘોષણા છે. છિન્ન ભિન્ન છું, સ્વપ્નોને સળગવું હોય તો, મૃત્યુ ક્ષણ, આ બધી રચનાઓ રાજ્યસભામાં, સોરી, આ બધી રચનાઓ આ સમયગાળામાં લખાઈ, 56ની આસપાસ. 15-17 રચનાઓ વિશ્વ શાંતિ પછી વાર્તા, એકાંકી વગેરે લખાયા. 32 પછી ઉમાશંકરે દિવસની ત્રણ ત્રણ કૃતિઓ, બે વાર્તા અને એક એકાંકી લખ્યું હોય એવું તારીખો પરથી જોઈ શકાય છે.
મને કવિતા, રાજકારણ અને ધર્મ એકંદરે જુદા જણાયા નથી. કવિ ધર્મ, સમાજ ધર્મ, આત્મધર્મ તત્વતઃ એક રૂપ સમજાયા છે. એક જ પસંદ કરવાનો પ્રસંગ આવે તો આત્મધર્મને પ્રાધાન્ય આપું. જો કે કાઠું તો કવિ ધર્મ અનુસારનું ઘડાઈ ગયું તે ઘડાઈ ગયું. છિન્ન ભિન્ન છું રચના દ્વારા નવો દિશા વળાંક આંકીને પહેલી અને છેલ્લી વાર જવાબ, અને તે પણ આપણા એક ઉત્તમ કાવ્ય મર્મજ્ઞને આપવામાં ઉતરી. ધર્મ અને રાજકારણના સંસારમાં ન સપડાઈએ તો કવિતાના સંસારમાં શા માટે? એમ કેવળ રચના કરવા પર જે શક્તિ હોય એને કેન્દ્રિત કરવી. પણ આ જ ઉમાશંકર છે જે કટોકટી સમયે રાજ્યસભામાં બિલકુલ સભાન રીતે ડર્યા વગર બોલ્યા છે. શબ્દ એક એવો ઘોડો છે જે જરીકમાં પાડી નાખે, એનો ભરોસો નહીં. ઘણીવાર પ્રશ્ન થાય કે શબ્દ સાથે ક્યાં પનારો પડ્યો, આના કરતા તો સુથાર થયા હોત તો કેવું? પણ પછી થાય કે ખુરશીના પાયા બરોબર ન કર્યા હોત તો ગ્રાહક આવીને આપણા માથામાં મારે, કારણ કે એને એવો અધિકાર. પણ શબ્દો બરાબર ન હોય તો બિચારા વિવેચકો તો અહિંસક છે, એ મારે તો નહીં. આ ઉમાશંકર એના વિશે એમની કેફિયતમાંથી થોડીક વાત હજી કરું. જેલમાં કાકા સાહેબ મળે છે પછીથી વિદ્યાપીઠમાં, ત્યારે તારા દર્શનનો શોખ કેળવાયો. પ્રથમ વિશ્વયુદ્ધ, મહાભારત વગેરેનો અભ્યાસ થયો. કોલેજના પ્રથમ વર્ષમાં હતા ત્યારે આબુ પર્વત પર નખી સરોવર પર શરદ પૂર્ણિમા એ પહેલું કાવ્ય 1928માં રચાયું, જેના પર અમુક અંશે ઠાકોરના ભણકાર કાવ્યની અસર છે એવું ઇતિહાસવાળા કહે છે. 32ની આસપાસ કવિતા ઓછી અને વાર્તા અને નાટક વધારે લખાયા. એક નવલકથા પણ લખી જે બહુ નબળી છે. એમણે પ્રવાસો બહુ કર્યા. ટાગોરના શાંતિ નિકેતનના વાઇસ ચાન્સેલર થયા અને એના કારણે બંગાળીમાંથી સીધું વાંચતા થયા. ગાંધી ભાવનાને અનુસર્યા પણ ગાંધીની કંઠી કદી ન બાંધી.
પશ્ચિમના દેશોના પ્રવાસ, એના સાહિત્યના અભ્યાસ, એને અનુરૂપ પણ પ્રવાસ વર્ણનો પણ આવ્યા. વિશ્વ ભારતીના કુલપતિ પદે, ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ પદે, ભારતના એક અગ્રણી સારસ્વત અને સંસ્કાર પુરુષ. 1936માં ગંગોત્રી નિમિત્તે રણજીતરામ સુવર્ણચંદ્રક, 1944માં પ્રાચીના નિમિત્તે મહિડા પારિતોષિક, 1968માં નિશિથ નિમિત્તે ભારતીય જ્ઞાનપીઠનો પુરસ્કાર. તો આ હું ગુર્જર ભારતવાસી એ કવિ વિશે જેટલું કહીએ એટલું ઓછું છે. એ એવું માને છે કે કવિનો શબ્દ સંજીવનીનો ચમત્કાર સર્જી શકે છે. એની કેફિયતનો છેલ્લો એક ફકરો અને વાત પૂરી કરીએ. શબ્દનો સથવારો કેવો રહ્યો? ઉમાશંકર 1981માં લખે છે, ગામથી શબ્દ લઈને નીકળ્યો હતો, શબ્દ મને ક્યાં ક્યાં લઈ ગયો. સત્યાગ્રહની છાવણીઓમાં, જેલોમાં, વિશ્વવિદ્યાલયોમાં, સંસદમાં, દેશના મૂર્ધન્ય સાહિત્ય મંડળમાં, રવિન્દ્રનાથની વિશ્વ ભારતીમાં, વિદેશના સાંસ્કૃતિક સમાજોમાં, એટલે કે વિશાળ કાવ્યલોકમાં, માનવ હોવાના અપરંપાર આશ્ચર્ય લોકમાં, તો ક્યારેક માનવ મૂલ્યોના સમકાલીન સંઘર્ષોની ધાર પર, કોઈક પળે બે ડગલા એ સંઘર્ષોના કેન્દ્ર તરફ. ક્યાં ક્યાં લઈ ગયો શબ્દ? પણ શબ્દના ઋણનું શું? શબ્દને વિસર્યો છું કદી? પ્રામાણિકપણે કહી શકું કે શબ્દનો વિસારો વેઠ્યો નથી. શબ્દનો સથવારો એ ખુશીનો સોદો છે, કહો કે સ્વયંભૂ છે. શબ્દને વિસરવો શક્ય નથી. વરસમાં એક જ કૃતિ રચાય હોય ત્યારે પણ હું શબ્દ વિસર્યો નથી, બલકે ત્યારે તો નથી જ વિસર્યો. તો શબ્દની સાથે આટલો ગાઢ નાતો હોય એ ઉમાશંકરને ઘડવામાં નાનપણના ગ્રામ પરિવેશના, લોકબોલીના, પછી કાકા સાહેબ જેવાના પુસ્તકોના કેટ કેટલા પરિબળો એમને સર્જક તરીકે ઘડવા માટે જવાબદાર છે.